પણ અમે ચિંતા કરવાની જરૂર નહીં. તારા મામા ખરા ને ખેમલા એમાં પૂરેપૂરો રેસ હાલ દીધો છે. કાલ ગોમ વચ્ચો હોય.
અમે તો શી ગાડીઓથી તે રેસ આલી દીધો તે કોઈ જતી રહે.
અરે તારા મામા જેવી ગાડી ચલાવશે ને, જેવું ચપલું દબાવશે ને એવું જ ચપલું દબાય તું. મોઢામાંથી મોસે નથી ઉઠતી મોસે. બે બેવણ કહી દીધું તું કે ગોમમાં જીબવું હોય ને તો તારા મામા હોમાં ના પડતા, નકર સઠ્ઠીનું ધાવણ યાદ આવી જાય. કહું
વાત સાચી છે, બોલતા નહીં ને મામા, એમાં નાટક કરી દો સારા બે જણા. જો પાવર કર્યો ને પછી નહીં બોલ્યું પાછા.
પાછા મને કેસ કરવાની ધમકી આલતા હતા કે તમને તો કી પાટે ઉપર ઊંઘાની કી ધોકા મેલ છે.
હા,
મેં કીધું હજી તને ખબર નહીં તારા મામાની જેટલી ઓળખો છે. એક ફોન દિલ્હી લગાવે ને તે કે ચિંતા કરશો સરપંચ, હું નહીં બેઠો કે દિલ્હી.
તમારી ઓળખાણો નહીં ને એટલી કે સરપંચની ઓળખાણો છે ખેમા યુવાન કે.
અલે ખેમલાનું આવે હું, તારા મામા હમું આવે હું.
હજી તમે ભૂલતા, હજી કે તે ભૂલતા છો બે જણા.
અને દિલ્હી ફોન કર્યો ને તારને તો મારામાં હિંમત આવી દીધા.
હા,
કીધું અમે તો ગમે તેમ ગામમાં ઓટા મારું અને એવા કૂતરો તો ભસ્યા કરે, હાથી કોઈ ફેર ના પડે.
એ ખારો જેક હોય ને મામા, કોઈની જરૂર નહીં શેરી.
એક નહીં તારા મામા પાન હાથ હાથ જેક્સ
તો પછી હુકા બીવાવું પડે તારે ખોટું.
કોણ બી હોય. અમે કાલની તો મને કહેતા હતા ને કે તમે અત્યારે બિંદાસથી ગામ વચ્ચે ધમકી આવો અને ગમે તેને કે લાપોટ ચપોટ કરશે ને હોકી કી 302 ની કલમ રહી તો કી ઉલારી મેલ્યો કે એકી ફોન.
તો ચિંતા નહીં. અમો મામા તમારા ખરા ફૂલ સપોર્ટ મળી ગયો છે, કોઈ ચિંતા કર્યા જેવું નહીં.
અને બાબુરાને કાલે તો ગામના વલ્લા કહી દીધું કે તમારે સીધી રીતે મારા અંગાથી બોલવું હોય ને વાત કરવી હોય તો કરવાની, બાકી જો ગેમ લાવી સપોર્ટ કર્યો ને તો દ્વારા દાડા તમારે ગામ સોરાયો.
વાત સાચી છે કે તમે બે બાજુ રમા બાબુજી ના ચાલે, ગમે તે એક બાજુ રહો.
ચિંતા કરે ને ભણા, હું તો ખરા ને બાબુરો બધા ખરા ને પજે લાગવા આવશે, પજે લાગવા.
અમે ખરા ને બરાબર મજબૂત જેક હાથમાં આવી ગયો છે ને, એટલે અમે મામા ચિંતા નહીં.
અમે તો હોકે રે જે દિલ્હી જઈ કેસ કરી આવશે ને તોય કોઈ ફેર નહીં પડે તારા મામાને.
કહી દેવાનું કે દાડા ઘેર આવી ગયો છું હું.
ઘેર નહીં હજી તો ભણા મારા ખરા ને એવી ઓળખાણ છે ને ખેમલો ને આજુબાજુ હાથ ગોમા સુધી ના ઉભા રે.
વાત સાચી છે મામા, પણ આ તો તમે ખરા ને કશું બોલતા નહીં માં કોદાળો.
હું ભણા સમયની રાહ જોઈ રહ્યો છું કે જે દાડે ખેમલા યુવાના ગ્રહો નબળા પડે ને એ દાડે તારા મોમો ખરા ને ઉપર ચડી બેસી સોમલો ને ખરા લોટ માગતા છે લોટ.
સાચી વાત છે. અરે ખરા ને ગેસમાં ગોળ ખાઈ ગયા છે બે જણા, એમાં પાવર કરે છે.
ઈવાની ગોહ નેકરી દહામ.
વાત સાચી છે. ગમે તે કરો પણ ખરા ને ગામમાં ઊંચા પાવર થી બોલવા ના જોવા બે જણા.
ના ના, કાલ ગરમી કરી જશે ને, પણ આ વખત ગરમી કરવા દે તો મોઢા મેં કઈ દોત રવા દઉં છું.
ના ના બરોબર, શીસડી ખાવાના ના રે લેવા કઈ નાખો.
હું તો એમ કઉ છું, અમુક બાબુરો ખરો ને એને કોઈ લપ્પન સપ્પન આપવા રાખવા નહીં,
હા, આપણે હું કરે છે મામા યુવાની.
કારણ કે એને ખરો પેલા એરંડા જેવો છે, ઓમે નમન ઓમે નમ, કોઈ ફેર ના પડે આપણને.
સાચી વાત છે. પણ હવે તમારા શું કોઈની જરૂર છે? એકલા કાફી છો.
આપણા કોરી ખાલી હારી મેઠી વેઠી વાતો કરતો હોય ને તો ખાલી જીવણીઓ મુસાર, એને બે શબ્દ કે એટલે જીવન ખરો ને આપણા ટેકામાં ઉભો રહે.
જીવન ખરો પાછો.
જીવન તો ગમનો વાઘ છે લે વાઘ. હું એમ કહું જીવન મેલ એટલે બુહ દઈ મેલ.
સાચી વાત છે. ખાલી કેવો જોવા શેડી માણસ કે જીવન ઉપાડ હાથ એટલે ફટ લઈને ઉપાડ લે.
જીવનને આપણા હાથ ઉપર રાખવાનો છે ભણા. તું ચિંતા કરે પોત પછી ખવડાવીશું ને એટલે કાશર કાઢી નાખશે સોમલા યુવાનું.
વાત સાચી છે. 5 રૂપિયા જીવણિયાન વાપરવાના એટલે ખુશ જીવન.
મેઠા ઝાડના મૂળ કાઢા તો જીવન જ કાઢા, બીજું કોઈની તાકાત નહીં.
ગામમાં કોઈ મૂળાની દહીં એવો પેદા થયેલો
અને આપણા ખરા ષડયંત્ર જ રમવાનું છે, આપણા ખરા જીવનને જ હમલ હરાવવાનો છે.
કશો વાંધો નહીં. જીવનને 5 પછી આલે જવાના અને હળીઓ કરાય રવાની.
એ બધી વાત તો ઠીક છે, પણ તારી મમ્મીના લોટનું દુઃખ કાઢી નાખવું પડશે.
કેમ?
આજે કે ત્રણ દારે ત્રણ દારે લોટ થઈ રહ્યા ના હોય તો નવી ઘંટી લાવી દે. પેલા મણીલાલને દહીણું પડ્યું છે ને, ના હોય તો તું જઈને લઈ આય, એટલે લોટ લઈ જાય એટલે રોટલા બોટલા કરે તારી મમ્મી.
હા, પાછો દહીણું લઈ આવું.
એટલે હું તારા મામા દહીણું લેવા દે
કશો વાંધો નહીં, તઈ બે હું આવું છું લઈને.
અને કોઈ હમો મરે ને બોલે ને આખું પાછું તો સીધી ગહી દેવાની.
હા, કશો વાંધો નહીં, ચિંતા કરશો નહીં. તઈ બે હું જઈને આવું.
તારા મામાનો ફૂલ ટેકો છે.
અને મણીલાલના પૈસા
અરે પૈસા કે આલશું કે કોઈ ગોમ મેલીને નાહી નહીં જાય સરપંચ કે નવાઈનો કે તી ઘંટી કરી દે, નકર તું એ લોટ પાકતો થઈ જાય કે.
કશો વાંધો નહીં.
હા છે, હું ચિંતા નહીં, અમુ તો એમાં જ આવી દે. હું તો હાકો હમા મરો પુંજાવાળા મૂર્છન્યાવાળા, તમે હમા મરો. હજી તો ગામમાં રહું કાઠું પડી જશે.
મગજમાં બિલકુલ ટેન્શન ઓછું થતું નહીં, કોઈ કામ કરવાનો મૂડે થતો નહીં. અમુક કરવું તો કરવું હું, એક બાજુ હાથ દોરા જે લઈ ગયા છે ને એનો ચોર હાથમાં આવતો નહીં. અમુક શું કરવાનું કયો? સાહેબને કાલની જોણ કરી છે, પણ સાહેબે શીખર આગા પાછા છે એમ તોય કોઈ ખબર પડતી નહીં. આ કાળિયો ખરો ને કોઈ ઓછો તો નહીં જ. મોનો ના મોનો ગમે ત્યાં ગમે ત્યાં ઓળખોણે તો લાવશે જ, ગમે ત્યાં જેક લાવશે અને હોમાં ફોન કરશે કે જોજો સાહેબ આવતા ગામમાં મારી આબરૂ છે. પણ ચિંતા કરીને કાળિયા, અમે પકડ્યું છે ને છોડવાના તો નહીં જ, ગમે તે થઈ જાય. તું ચોર છે અને આખા ગામ વચ્ચે તને ચોર સાબિત કર્યા વગર મેકવાનો તો નહીં જ. આ દોરા મફત નહીં આયા, આ હાથોની ઓગળીઓ એ સોલાઈ જાય છે, કેરીઓ તોડ્યામાં તોડ્યામાં પાપડ જેવા થઈ ગયા છીએ. હું કઈ મજૂરી કરી કરીને હા નીકળી ગયો છે, તાણે લાયા છીએ. લ્યો
ઓય, હું કરું છું તું?
તમે શું કરતા હતા?
તું હું કરું છું એમ કેમ છું?
આખો દાડો ઘેર હું કાઢ્યું છે? હારું છે, માર કાચી ઘેર નહીં તોય આટલું ઘેર પડેલો છો, અને એનો ઘેર હોય તો તમે તો ઘરમાંથી પગે બહાર ના કાઢો.
પણ વલ્લાન સોયલા તું હું કરે છે એમ કે? ઓમ મોટી મોટી વાતો કરે કે મારા ઓય ઓળખાણ છે, દિલ્હી ઓળખાણ છે.
શોમા કાકા, એ તમારે દિલ્હી જવું છે?
દિલ્હી મારે નહીં જવું.
તાર પછી
કાલ હોદનાપુરનો હું વાટ જોઈ રહ્યો, કીધું ચાને પોલીસ આવે ગામમાં પેલી લાલ બત્તીવાળી.
કાલ હોત ને તો એટલે મારો મોમો થાય છે તે ફોન કરીને બોલાવી દઉં. મારા હગ્ગું થાય છે કે
સાહેબ નતા કહેતા, સાહેબ નતા કહેતા કે મેં હોદનાપુર તપાસમાં આવીએ.
આ તો નહીં, કોઈક બીજો કેસ આવી ગયો તો એ મળી જાય હોય.
આજે બીજો દારો થયો.
ચોમા કાકા ચિંતા કરશો નહીં, આપણા કરતી વધારે હલવલ થઈ હોય ને રે આવશી ઈવન ચિંતા.
હું ચિંતા કરશો નહીં.
આમાં આપણે કેસ લખાઈ આયા, એફઆઈઆર લખાઈ આયા ને એટલે ઈવન ભાર આપણો થોડો હોય.
તારો ભાર 1.5 તોલાનો દોરો ને 2.5 તોલાનો દોરો જો છે, બોલે મગજમાં ભાર ના હોય. હા
ચોમા કાકા ઈવન 10 તોલાનો ભાર છે, આપણો તો 2.5 તોલાનો 1.5 તોલાનો છે. પણ ઈવન એવું છે કે આવો તો શિયો ચોર પેદા થયો ગમો ઈવના તે આ બધાના ઈકણીઓ ચોરીઓ કરવા માંડ્યો છે.
કને
અને એ માથા ભારે માણસો પાસેથી ચોરી કરવી એટલે કોઈ જેવા તેવાનું કામ છે? માસ્ટર માઇન્ડ હશે, માસ્ટર માઇન્ડ. ચોમા કાકા એરા માણસો ખરા ને પેલા ચોપડે જોઈ લી, કોઈ આયેલો તો નહીં ને કોઈ એ સાહેબ એના ખરા ને આખો કેસ ઈકણીઓ ભણી લે.
કોણ જોઈ લે? એ મારે નહીં વાપરવું. વાયકલ પોલીસ આવી છે ના, તું એમ કહેતો કે
ઉતાવળ હોય ને તો હેડી મેલો, જો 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 ઉતાવળ હોય તો એ લાલ ગાડીમાં બેસીને જ આવજો તે તાર, અને ના હોય તો ઘેર ઘેર ફરીને બધું બતાવજો.
પણ તું મોટી મોટી વાતો છે કે મારા હોય ઓળખાણ છે, દિલ્હી ઓળખાણ છે, એનું કેવું છે? લે પણ
પણ થોડી વાર શાંતિ રાખો કે આવશી, કોઈ ખરીદી નહીં લીધા તમે ઈવન.
બે દાડા થઈ ગયા તો આવા કે તપાસમાં એમ કેવું છું.
તો માં કાકા અમે પોલીસ નું કામ ખરું ને ઢીલું હોય એ રહ્યા ખરા નહીં.
તને ખબર નહીં કાળિયાની ખરી ને, એને આગળ ઓળખાણો છું, મેરાવા તો દબાઈ દીધો ના હોય કેસ.
શોમા કાકા અમે પ્રધાનમંત્રીની ઓળખાણ લાવશી તોય નહીં ચાલે. હા નહીં ચાલે, સાહેબે કંટાળેલા છે. મારા ઘડી આપણા ગામના કેસ થા થા કરે છે ને પોલીસ સ્ટેશનમાં કે આપણું ગામ ખરું ને લાલ કલર નો પેલો એરિયા કયો કહેવાય, આ એ રેડ ઝોનમાં આવી ગયેલા છે.
રેડ ઝોન.
કાલે હું ખરો ને પેલા સાહેબ પણ ખૂણામાં બેઠો બેઠો ચા નતો પીતો, ચા નતો પીતો, બધી વાતો કરતો હતો કે ખેમા ઘણું કાઠું આવશે કે તારા ગામ વાળાને તો કે ઘણું કાઠું આવશે, આવશે, ચિંતા કરશો નહીં.
હા, એ તો મેં બધું વાપર્યું તું. એ તો કહેતા કે નહીં સોરવાનો કોઈને આ વખત.
આખો કેસ ખરો ને ચોમા કાકા એર્યા ખરા ને આખો કેસ ખરો ને પેલા એકણીઓ ભણી લે પછી હોય આવશે.
એ તો કદાચ સાહેબ કે કેસ તો મત
ઈ તો કોઈ નહીં કોઠીમાં બાજરી કાઢવાની દળવા તે હપલાને હાથ ગાલ્યો નહીં કે બાજરી બહાર આવી જઈ નહીં. ચોર પકડવાના છે ચોર.
તેમાં આખી રાત આજે ઊંઘ જ નહીં આવી. આ વિચારમાં વિચાર મોકલા શાનું આનું પકડી જાય સરપંચ.
તમાર કાલ દોરો જો તોય ઊંઘ નહીં આવી, ખેમલાને અઠવાડિયેથી નહીં જો તો અમન કેવું થયું છે? હા અમન કેવું થયું છે?
ખાવાનું નહીં ઉતરતું, મજૂરી કરીને લાય છીએ એટલે શક્તિ વેચતા વેચાતો કે શક્તિ કોકના પાસેથી ચોરી કરીને કે મફતનો લઈ લીધો હોય ને તો આટલું દુઃખ ના થાય.
અમુક કરશું પણ એમ કેમ આગળ
શોમા કાકા, આપણા પાસે બીજો કોઈ રસ્તો નહીં, પોલીસની વાટ જોવાની છે આપણે.
રસ્તો તો હોય ગમે તે ખેમા કોક વિચારતું.
જો મારું મગજ અત્યારે કંટાળેલું છે, વધારાની માથાકૂટ કરતા ના ને કે મારો હાથ ઉપડી જાય પછી.
એટલે હું ખરો ને કંટાળીને ઘેરથી આવ્યો, કંટાળીને જ.
મારા ઓલે કોઈ કંટાળી નહીં આયા, આ તમને કહી દઉં, શાંતિ રાખો. થહ બધું એ થહ, હું ના થયું?
શાંતિમાં શાંતિમાં પછી બધું ખેમા શાંતિમાં શાંતિમાં ખરો ને આની પછી રાગ રાગ ટાઢું પડી જાય.
શાંતિનો ફળ મેઠો હોય. શોમા કાકા, હું ટાઢું પડવા દો એવો માણસ નહીં, ચિંતા ના કરતા. આજે પોલીસ નહીં કેસ લે ને તો એનાથી ઉપરી મગાવશું, મેહોણા કેસ આલશું છે, અને મેહોણા નહીં લીધો અમદાવાદ આલશું, તો પણ ચાલ તો નહીં છોડવાનો.
હા તો બરોબર.
જો હું નતો કહેતો નહીં ઉતાવળી હોય અને આવી ગયા સાહેબ. આવો સાહેબ આવો.
ખેમા પકડો ને ચોર બોર.
સાહેબ, અમે તમે મશ્કરીઓ કરવાના, અમાર પકડવાનો તમાર પકડવાનો તો તમાર પાસે શું કરવા આવો?
થોડો એફઆઈઆર લખાવત.
ના તો વળી ગામમાં ફરતા હોય ને કોઈ હાથમાં આવી ગયો હોય.
ના ના સાહેબ, બેહો બેહો, ચમકતા બેહવા દે.
બેહવું નહીં. તમે જે સરપંચ ઉપર ને એમના ઉપર આરોપ નાખ્યો હતો ને, એટલે આપણે પેલા તપાસ જ કરી લઈએ, બરોબર ને?
હોવો હોવો, હું તો કઉ છું સાહેબ, ઘરમાં ખૂણે ખૂણો તપાસી લેજો, કશું બાકી મેલતા નહીં, નકર આ તો બધા વિલન છે.
હા
એટલે પાકી માહિતી છે ને, પછી ખોટો આરોપ તો નહીં કોઈના ઉપર?
પાકી પાકી 1000% સાહેબ, બીજું કોઈ ચોર નહીં, અમારા ગામનો સરપંચ જ ચોર છે.
અને સાહેબ
નકર તમને ગામમાં હવે નાટક હારો ફાવશે આખો દાર પાછો.
ના ના, તમે ત્યાં પૂછી લો, ગામમાં બધાને પૂછી લો, અમે સુધરી નહીં ગયા.
એટલે મારે કોઈ આખા ગામમાં પૂછવા ના જવાનું.
2.5 લાખ ખાલી તો ઓબાની વાળી રાખી છે.
તાને મજૂરી કરીએ સાહેબ, તાને
તાને બધા ધંધા બંધ કરી દીધા, ધંધા ફંડા કોમું મળી ગયા છીએ.
હા
અને મોય જો સુધર્યા ને એટલે પાછું આ તો હું થઈને રહ્યું.
નવરા રહેતાય નહીં અમે તો પૂજા.
ખેમા આ તોરા દારા ચોરીઓ તમારી જ થઈ છે, એટલે ખોટી વાત તો નહીં ને?
સાહેબ 1000% સાચું છે, જરાય ખોટું નહીં. હું તો કઉ છું મોડું નહીં કરવું, એટલો લડો ગાડી હોય પડી મેલો સાહેબ.
હા તો લેહડો એનું ઘર બતાવો ખાલી મને.
હલો હલો, મારા ગાડી ગાડી લઈને જવું તો પાછા હસી તો પટી મેલીને આવી જવું.
ગાડી હોય પડી મેલું? હા તો ગાડી હોય પડી મેલું, લે
એના કરતી હેડો ને જઈને હવે પાછા બીકણ તો છે જ.
આનો ગાડી પાણી પટ્ટી મારે.
શમા કાકા સાહેબ મોય પહેરે ને બાયણામાં, એટલે સાહેબ નું ધક્કું મેલીને તમારે મોય પહેરી દેવાનું, ખૂણે ખૂણો ફેદી નાખવાનો, કશું બાકી તો મેલવાનું નહીં જ.
હા હા એટલે સાહેબ એટલે તો બોલવાનું તો સા નહીં રહ્યો.
હા હો સાહેબ, અમે કહેવા જતા ને એ ખૂબ દાદાગીરી કરતા હતા પાછા, કે ભોડો ફોડી નાખ્યું
લેહડો ફટાફટ બતાવજો એનું ઘર એટલે. હા એ તો એનું
ઓવા
કે હવે મર્ડર થઈ જાય કે એકાદાનું, આવું કેતા હતા.
એટલે હમણાં હાથ આવી જાય તો એની દાદાગીરી ઉતરી જાય હમણાં હાલ.
એવા જેલે ખરે જ જોઈએ તો
સાહેબ એમાં તો અમે ખરા ને,
એક તો ચોરી કરવાની, ભાઈ દાદાગીરી કરવાની.
એમાં તો સાહેબ અમે ડખો કર્યો જ નહીં.
ઈ ખાવાનું ગમો
તમાર પાસે આયા હેડે હેડે સીધા કીધું વળી મારા કરીએ પાછું ખેમાય હોય નોમ બગડે છે એના
હા એટલે
સાહેબ.
કરતી.
જો તમારે કોઈ કાયદો હાથમાં લેવાની જરૂર નહીં, પોલીસ પોલીસ નું કામ કરે.
હા નહીં લીધો સાહેબ. સાહેબ જિંદગી આ ખરો ને બરાબર બીવડાવત છે અમારા ગામનો સરપંચ છે ને રહ્યો,
આજે ખબર પડી જાય હમણાં કેટલો બીવરાવે છે.
બધા બીવાય છે.
આ એક 10,000ની ઘંટી નહીં લાવી શકતા ઘેર, અને બે દાડે ને બે દાડે પાછા કી પોણા દહીણું દળાઈ આવજે ને મિલ્યા આવજે ને લઈ આવજે. આ હું જફા જે લાવી દીધી હોય ઘંટી 10,000ની, ગમે ત્યારે દળવું હોય તાણે દળતા ફાવે. 2 કિલો દળો, 4 કિલો દળો, કોઈ ચિંતા ખરી લેવા જવાની ને મેલવા જવાની. ઓન બીજું કશું નહીં, અવળા અવળા પૈસા વાપરું છું પણ વસ્તુ લાવવાની ખબર નહીં પડતી. અને રોજ ભોળા ટસેલી મેલવાનો લેવા.
સાહેબ, અમાર ગામનો સરપંચ ખરો ને, એને તો ખરી ને ઘણી ચોરીઓ કરીએ છીએ, પણ અરે સરપંચમાં છે ને એટલે બધું દબાઈ દે હ.
એટલે એ જાતે દબાઈ દે છે, પણ તમે હું લ્યા ચલવી લ્યો છો?
ચોર છે,
સાહેબ, અમારી પીપુડી છે વાગે છે ગામમાં, બધા આગેવાન ભેગા થઈ અને પીપુડીને હવા દબાઈ દે છે,
નકા
એ શેઠ સુધી ઓળખવાનો છે.
એટલે અવાજ ને કરતો જ નહીં.
આપણને એવું લાગે કોઈ જોયેલું ચોરી બોરી તો આપણે પોલીસ સ્ટેશન આવી જઈએ.
ગમે તે સાહેબ આ મજૂરી કરી લાય છે, ગમે તે દાગીના. હા, તમારે ખોલી આલવા પડશે પહાણ રહીને.
આખો દારૂ તરકા નાઈ નાઈ મથે છે ઓબનવાડીમાં.
એની ચિંતા છોડો, જોઈ રહ્યો હાથ તો આવી જાય ને તો એ દાગીના સુધી બધું નાલ દેવું પડશે તમારા.
હા સાહેબ, બધું
ઉતાવળ રાખો
અમે ખરા દળાવા કા જવું નહીં દહીણું લઈને, ઈવાને ટસેલવા પડશે તાણે ખબર પડે. રોજ શિયો દહીણું લેવા જાય ને મેલવા જાય. પોલીસ આવતી એવું લાગે છે ખેમા મૂર્છન ને નહીં શોમા પુંજાન બે. હવે તો કોક આઈડિયા તો કરવો જ પડશે, નકર પાછા ઓળખી તો જરૂર તારે. અમે ખરા ને ઓળખું આવ્યું કરી દે.
કેટલા છે હેડો કે પછી હેડ
સાહેબ. હા, પોકી ગયા, પોકી ગયા અમે.
એનું ઘર જ છે, પેલો રોડ ઉપર જ છે, રોડ ટચ.
એ એ
10 રૂપિયા
હેડ હેડ ઓમ હેડ.
હેડવાનકર સાહેબ, શું ખબર નહીં પડતી?
હાલો સાહેબ, 10 રૂપિયા.
અલે ઓના સિવાય મજૂરી કરવાનું રાખો, મજૂરી કરવાનું.
અલે આ સાહેબ શું ખબર નહીં પડતી?
હેડ ઓમ
સાહેબ, અરે એમ નહીં, આવું પાડા જેવું શરીર છે અને મજૂરી કરતા જોર આવે છે. હા, અને ભીખ માજી સાહેબ, અત્યારે ભિખારીઓમાં તો મુંબઈમાં એક જણા બંગલો રાખ્યો ભીખ
હેડો, સલાહ નહીં આલવી ને કોઈ.
ખાવા નહીં, ખાવા નહીં એટલે ખાવા.
માજી માજી.
શરીર તો જો ખાવા નહીં ના.
હમણાં બે ચંપલ આલ્યો, હમણાં કોકના મજૂરી દોકે તો વેલાના હો દોઢો હાથમાં આવે, ખબર નહીં પડતી.
આ તો સાહેબ હાલે તો 10 રૂપિયા.
સાહેબ, હું કરવા છે કેટલા ટાઈમ મજૂરી કરીએ તારે સરકારી નોકરી મળે તો મફત મળે છે.
લેડો હેડજો.
સોમા કાકા,
હોદ્યું
હા,
અમારો ચોક ગોયેલો એવું ના લાગ્યું?
એ માગણ તો જોતી આપણે જોયેલો હોય.
ના ના સોમા કાકા, હાથે લક્કી પહેરેલી નથી
એટલે તમારા ગામનો છે
ઓહો
સાહેબ? આ તો મારા ગામનો ભોણિયો છે, પેલા કાળિયાનો.
પણ જવા દો કે આપણે કોમ છે.
અરે ચોર છે સાહેબ.
આરે છે
એ સાહેબ, એ છે ચોર,
ઓ અલે એ
તો દોરો
એ રોજ છે.
સારું થયું દહીણું ઘંટી મિલ્યા હતા, શું કોમમાં આવી ગયું? ટાઈમો ટાઈમ લોટ કોમમાં આવી ગયો. નકમણા સાહેબના પહાડ પકડી ગયો તો માર મામો તો શોય જોત, પણ હમણાં પેલા મારા ટેટા તોડી નાખો. આ જોર આઈડિયા માર્યો હો.
બોલે બોલ.
સાહેબ એનો જવા ના દેતા.
ખેમા,
આ કેટલા જોઈ છે
એ ખેમા,
આ ભોણિયાને એક કોમ આલું છું ને એ હમુરદું ઠેકાણા વગરનું કરે છે. શાનનો લોટ લેવા મોકલ્યો છે, એ બેઠા બેઠા મારતો કલાક થયો. શિકાર જાતે દરવાર્યો છે કે હું એ ખબર પડતી નહીં. આ તો ફેરી કોલના જેવો છે, ચોટી જાય છે કે હું એ ખબર પડતી. હાલ મારા ગામમાં ઓટો માર્યા જેવું નહીં, એટલે હું એનું જ ધકેલું છે, એટલે એ વળી વાત તોડ્યો છે, તે એના વાતો કરવા બેસી જાય છે. પટ્ટી પટ્ટી આવે છે.
પોલીસ છે ને, હા શેરી શેરી પોલીસ છે ને.
હા,
જો લોટ ને તારા ઓળખી જતા હતા તે ઉપર લોટ નાખીને દોડ્યો છું.
હું વાત કર. હા, શેની છે?
ઓવા ખેમા મૂર્છન અને બધા છે.
એમ નહીં જો, એમ નહીં જવું.
જવા ના દો, પકડી પાડો. આ બાજુ જ ગયો છે પણ મેં જોયો છે.
પેલો થાય છે જો.
ભાઈ બેટરી વારમાં છો રફુ ચક્કર થઈ ગયા લાગે છે. ગામમાં બેહી ગયા છે ગામમાં.
એમાં જો આ બાદ જો ગમે તે છો આટલામાં જ હંતો નેલા છે. દેખાય છે એ બાજુ?
ના ના સાહેબ, હું તો કહું છું આ ગામમાં બધી ગલીઓ છે ને, ગામમાં જાણ થઈ ગયેલા છે.
હા,
ચાલો તમે
જોજો જોજો,
હારું કર્યું તું આવી ગયો મારા હમો.
મોત આઈ ગયો, મોત આઈ ગયો. આ તો લોટ હતો તે સારું થયું.
પણ નક્કી ખેમલા હોય છે, કેસ લખાય છે ને હાથો લખાય, તારા ને મારા નામ ઉપર કેસ લખાઈ દીધો છે એટલે પોલીસ આવી ગઈ છે.
હા
પણ ભણા અમુક ખરા ને ગામમાં પાતારમાં પહેરી જાઉં ને તો આ પોલીસ પકડ્યા વગર નહીં. હું તો એમ કહું છું ઘેર નહીં જવું કે ગામમાં નહીં જવું. ખેમલો ને ખરા ને એકી એક ગલીઓ ખરા ને સાહેબ ને લઈ ફરશી, એટલે આપણે ખરા ને ના હોય તો ગામમાં નહીં જવું કે ઘેરે નહીં જવું. ખેમલો ને ખરા સાહેબ ના શેરી શેરી હે ને, ના હોય તો ખેમલાઈઓની વાડીમાં જઈને હંતાઈ જઈએ.
હા, હરજો હરજો હરજો.
એ ભણા ના હવાનું કર, ના હવાનું કર.
યાર શો નાહી ગયો એ જ ખબર પડતી નહીં.
પેલું ઉધી તો મને દેખવાનો તો લે,
એ તો એ સાહેબ, પણ એનો મોમો એના ઘેર જઈને આવ્યો તો દેખોણો કોઈ.
કોઈ દેખાણું નાખું, ગોમ ફેદી નાખ્યું.
સાહેબ અમે નતા કહેતા, અમે એમને એમ નહીં કરતા
ખબર પડી જઈ હશે.
મને એવું લાગે છે કે ચોર રે ને બે જણા હશે, મો પટીઓ પડી ગયો પેલો.
સાહેબ. ચોર બે જણા હસી નહીં, બે જણા સજ.
હા, એટલે અમુક પાકું થઈ ગયું ને દોડ્યો એટલે ખબર પડી જાય કે ના પડી જાય?
ઈવન ખરી સાહેબ, ગામમાં ખબર પડી જશે કે પોલીસ આવી છે એટલે રફુ ચક્કર.
આ ભણિયો ખરો ને આપણા પાસેથી દોડીને એના મોમા પાસે ગયો છે અને એના મોમા પાસે જઈ અને કીધું છે કે પોલીસ આવી છે, મોમા નાહવું હોય તો નાહી દો. કોઈ થઈને જતા આખું ગોમ ગોળ ફરીને આયા કે ના આયા?
આખું ગોમ ફરી વળ્યા.
તાણ પછી સાહેબ આ માણસો ખરા ને શિખર પાતાળમાં પેહી ગયા કે પોખો આવી તે ઉડી ગયા એ ખબર પડતી નહીં.
આ બે બે નાહી ગયેલા છું.
ના હોય તો સાહેબ ખબરો, પોલીસ બોલાવી દો ને ડબ્બોય બોલાવી દો, એટલે સીધા
એટલે હોય તો કોઈ આતંકવાદી બધા આયા છે ગામમાં તે પોલીસ બોલાવી દે?
સીધા પકડી લઈ જાઓ આવ્યો લઈ જાઓ. એટલે
શમા કાકા સાહેબ જે કાર્યવાહી કરીને કરવા દો, તમે દોઢ ડાયા થશો નહીં.
એટલે આખા ગામમાં પોલીસ દેખાય.
સાહેબ કાયદાકીય જે કામ કરીને સાહેબને કરવા દો, માથાકૂટ કરશો નહીં.
તેમાં અમે મારું કેવું છે કે આખું ગામ ફરી વળ્યા, શું હાથમાં આયા?
ફરી વળ્યા ના નહીં આયા.
તો અમે હું જઉં છું પોલીસ સ્ટેશન, પણ ઓટા મારતો રહ્યો.
હા હા
જે દારા હાથ આયા ને એ દારા એની ખબર છે.
બરોબર, કશો વાંધો નહીં સાહેબ.
ચોબરું લાલ કઈ નાખવાનું સાહેબ.
હું કઉ છું ના હોય ને તો સાહેબને સારું લગાડવા માટે આપણી વાડીમાં 4-5 હાકો તૈયાર થયો તો છોકરાઓ એટલે ખાવા હાલો તો પેલા 4 દંડા રીહ કરીને વધારે મેલે.
હા હા કે દે લઈ જાય.
સાહેબ અમે તમે જોશો ને જોશો, ના હોય તો વાડીની મુલાકાત કરતા દો, 4-5 ફળ લેતા દો.
આપડે કેસર કેરી,
પણ અમે હું પોલીસ જવાન થઈને થઈ હાલ લેહડો આવું, હેડો હેડજો,
અમે થઈને જ જવાનું છે સાહેબ, ના ના કહેતા હો, લેતા દો. હડો હડો શમા કાકા હડો, ઉતાવળ રાખો.
અસલ મેઠી કેરી કેસર.
સાહેબ તમે જોજો અમે કેટલી મજૂરી કરીને પકવી છે બાકી.
લેહડો નહીં થઈને જ ને.
ખાઈ પીને તારા મામાના શેરી પડ્યા છે ગામવાળા.
મામા, હું કઉ છું આપણે ખોટા દોરીએ છીએ. ના હોય તો ભારે કહી દો સાહેબ ને કે સાહેબ અમે બે નિર્દોષ છીએ.
મૂર્ખા જેવી વાત કરી છે કા? તને ખબર છે હું નિર્દોષ છું?
પણ સાહેબ ને કહી દો ને એટલું જવા દીધો.
અલ્યા નિર્દોષ સાબિત કરતા કરતા તારા મામાની જિંદગી પૂરી થઈ જાય જેલમાં. હું ના જવાય.
ઉપા નહીં રહો, ઉપા નહીં રહો.
સારું કર્યું ભણા તું આવી ગયો ને કે આજ તારા મામાનું વરઘોડું ગામ વચ્ચે કાઢો જ ખરા ખેમલો ને. હા
અરે હું તો લોટ ઉપર નાખીને એવો દોડ્યો છું ને, કીધું પકડાઈ ના હરજો આમ.
ભણા અમુક ગામમાં જ્યાં જેવું નહીં, અમુક ખરા ને તારા મામાના ખરા સીડી પડી જાય. આવો તો હું તો એમ કઉ છું આબા ઉપર ચડી જવું પડશે.
સાહેબ અમારી વાડીની કેરીઓ એક વખત ખાશો ને એટલે યાદ કરશો કે ના ના બનાવી છે કેરીઓ હો, કારણ કે અમારે ખરું દવા બવા કે ખાતર કે એવું કોઈ નાખીને પકવવા નહીં, ઉપર ફળ પાકા કુદરતી એ તમને ખવડાવી ગયું. શમા કાકા શું કીધું?
હા
હારી લાવજો.
તેમાં વાડી તો સરસ બનાવી છે,
આવો સાહેબ આ બાજુ આવો.
તેમાં જબરી કેરીઓ આવી છે.
આ વાડી મેલીને ખસતા જ નહીં કયો, પણ તોય માણસો છો ધપ્પા દીધી, કોઈ દાડ ધપ્પા દી.
ઈવાને દોરવા દો, દોરવા દો, કેટલું દોર્યું છે જોઈએ છીએ આપણે.
બે શમા કાકા આ બાજુ આવો.
હા શું કહેતો
શેવું ફળ ખોળી લાવો છો?
હર તો
શેવું હોભળો, જે કોમ ખરું ને રૂપિયેથી ના થાય ને એ કોમ શરમથી થાય. સમજણ પડી?
હા, એટલે સાહેબ કેરી ખાહે ને એટલે પછી ખરું ને આપણું કામ કરી દે.
સાહેબ તમને કદી ના નહીં પાડી એક ઉપર, સમજ્યા? ખાલી ફોન મારશો કે સાહેબ પકડ્યા હોય તો 4 ધોકા વધારે મેલજો તો 10 મેલছি.
હા એ વાત સાચી કરી.
હે શરમ રાખો. ફોન ઓબ્યાનું થળિયું થળિયું ફરી વાળો, પણ હારો હારો માલ ખોલી લો.
ના હોય ને તો હું ખરું ને પેલો મેઠો આબો રહ્યો ને, બધી હાકો પાકેલી.
તેમાં લેહડો જલ્દી, પછી મારું મોડું થાય છે.
હા દોડો. હા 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 નીકળો, હા લેતા જો, અમે લેતા આવજો બોધીન. હો જો ટાઈમ જ નહીં મળતો અહીંથી નીકળવાનો. પણ શું કરે, આ લુખા લોહી પીધો છે બધા.
એટલે આવા લુખવા તત્વો હોય ને એ કરીએ કોઈ ના, તમને કરવાય કશું ના દી.
હું હોય જ ઊંઘી રહ્યો તો આ ખાટલામાં મારો દોરો ચોરાઈ ગયો તો સાહેબ કયો ઓયથી.
એટલે અહીંથી જ જતો રહ્યો છે ને.
અને ચોમા કાકા પે ને ચીકુડી હોય કે ના બતાવ્યું, એ કણ ફોડામ કોક મેલીને બેભાન કરી નાખ્યા તા નીથી લઈ જાય એવાનો.
ઓહો, એટલે નોમચીન આર્યા ગામમાં આર્યા છે ને તો એ જ લઈ ગયા છે.
એ જ છે સાહેબ, એ જ એટલે પટ્ટીઓ મેલીને નાહી ગયા.
પણ એક વખત હાથમાં આવે ને તો આપણો નંબર બધી ખબર પડી જાય.
છો જહી તાણે, છો કણ જતા રહી તાણ કયો આવશી તો ખરા કે?
પાતાળમાં તો નહીં પી જાય કે.
આજે તમે જો, અમે ભારશું તરત જ તમને સમાચાર કરી દેશું.
એટલે ખેમા મારું નક્કી નહીં, ગમે ત્યારે ઓટો મારું, રાત્રે એમના ઘેર ઓટો મારું, ગમે ત્યારે, પણ એમને પકડી તો લેવાના જ છે.
હા બરોબર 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 સાહેબ. હા સોમા કાકા હારી હારી ખોલી લાવજો.
હારી હારી સાહેબ ને ખરે ને સુપર સુપર કેરી પાક્યો ને એવી કેરી તોડી તોડી અને બધી આલવી છે. એટલે સાહેબ ને ખરા ને હારો રસ વાળી કેરી ખવડાય ને તો ખરા ને આ સરપંચ ને પેલા બોનાનો ખરો ને દાબી રસ કાઢી નાખ. એટલે એવું જ કરવું પડશે. અમે શિયા ઓબા ઉપરથી કેરી લઉં નાવા તો ઓની હાકો હારી છે, ના હોય ને તો હારી હારી હાકો ઓની પાડવા દે. મારા ઓરસ્યા શોકણ વારી માઈન બેસી ગયા છે, આખું ગોમ ફરી વર્યા. આ તો વાયકન છે. અમે ખરો ને જાવરી ખેમાન બોલાવવું પડશે. અને
બોલે ને સોમલા, તો આ સરો ખરો ને આખો ઠેલી મેલ્યો, પોતેરો બધો બહાર કાઢી નાખ્યો. પણ ઉતર ઉતર, અવાજ આપવો ના, અવાજ આપવો ના દો,
બોલે
સરપંચ કશું કરતા ના હો.
અવાજ ના કાઢતો, નકા ઓતેરો બહાર કાઢી નાખ્યો.
સરપંચ નહીં, અવાજ નહીં કરું સરપંચ.
બોલ બોલે બોલે બોલે, અવાજ કાઢતો ના, નકા સરો ખરો ને આ મગથી
એ સરપંચ
બોલે
પેલમાં આવશે.
સરી ના કરતા.
બોલે લે સોમલા બોલે
એ સરપંચ
ચૂપ થઈ જા, ચૂપ થઈ જા.
બોલે બોલે
હે અવાજ થરિયા હે
ભૂલી ગયો. એ સરપંચ,
હજી બોલ્યો, મને કાઢી
બોલે
એ સરપંચ, ના ના
નાખું ઓતેરો.
ના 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 બોલે
ના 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 સરપંચ
અવાજ ના કરવી જોવા મોઢામાંથી ખાલી.
નહીં બોલું સરપંચ.
કેમ શેરી પડી ગયા છો એટલે
સરપંચ તમે ચોરી કરી પણ સરપંચ.
હમણાં પાછળથી ઓતેરો બહાર નીકળી રહે. ગાલ દે પણ કેરી કેરી મોઢામાં ગાલ દે. અમુક ખરો ને અવાજ કાઢતો નહીં, નકર જોણે જો કાઢે અવાજ.
અમે શેઠ ના બોલશે. બોલે બોલે
અને પેલા આવે ને તારા સાહેબ, ઈવન કહેજો તમારો સાહેબ છે રે.
હું કીધું
બોલે ઉભો, આ સરો ખરો ને આ મેલ્યો જોઈ લે. હા પણ આમ
એ ખમા, એ ખમા,
એમાં ખાસો ટાઈમ ના થઈ ગયો.
એક કામ કરો ને સાહેબ, લેહણા ને બોના વાળી ફરતા આવીએ અને કેરીઓ લેતા આવીએ.
હા,
સોમો કાકો ખરા ને ઘાટ આવે તો આ માણસને વધારે વેણી દીધી હોય ને તો ઉપાડી ના હકે તો એવું કરે એવો છે.
નકર મારો ટાઈમ બગડે છે.
ગોના જેવો માણસ છે.
પણ શું બે ચાર કેરીઓ જોઈતી હતી.
મેં કહીને મોકલ્યા તા કે સાહેબ બોલે 4-5 કેરીઓ લઈ અને ફટાફટ આવતા રહેજો, ઓન મોડું થાય છે પણ ઓન ખબર ના પડે. કર છે બાજુ છે. એ શોભા કાકા, એ શોભા કાકા, લ્યો લ્યો જો સાહેબ, તમને તો કોઈ શરમ જેવું સકા નહીં.
આમ તમે કે
લેટવા હું થઈ ગયા છો? કેરીઓ લેવા મોકલ્યા તા કે ખાવા મોકલ્યા તા?
એ ખેમા, સરપંચ નો ભોણો બે આયા હતા, વધીને મને જતા રહ્યા.
હા હા, હું વાત કરો છો
બોસ કે જલ્દી જલ્દી ખોલ.
કોણ બંધીને જતું રહ્યું?
સરપંચ નો ભોણો બે વાયકન હતા.
અને રે બે હોય આયા હતા.
હું ભોણો વાય બેહી રહ્યો હતો ને,
સાહેબ? અમુક ખબર પડી બધી. આપણે આખું ગોમ ખોલીને આયા અને એરા માણસો ખરા ને વાળી મારીને હંતાઈ ગયા હતા.
મને છેતરી જો.
હા
અરે મને વાયકન ખરાઈ તું કે વાતોરો બહાર નીકળી જશે.
હા હા, અમે આ લાકડાથી વતેડા બહાર નીકળે
અલે યાર, પણ મૂર્ખા,
સારી કે તો મને ખબર,
તમે મૂર્ખા જેવા છો કે ટોયકો તો કરવો પડે કે ના કરવો પડે?
સાહેબ તો હોય બેઠા હતા.
પણ સ્વાતિ ટોયકો કરે મોઢામાં કેરી હતી,
હા
એટલે પણ કેરીઓ લે ચાય ચાય કરો છો, પેલા બોલાવાના, કેરીઓ ચાપવાની હોય.
એ સરપંચ ને મોઢામાં ગાલી દીધી હતી.
સાહેબ, મારા ચોર હોય તો ચોરીઓ તો કરે છે, પણ આપણા કરતી ચાર ડગલો આગળ હેડે છે.
જે બાદ જઈ રે
હે,
એ નાહી નોમ જ્યાં
ચિંતા કરશો નહીં સાહેબ, જયું તો પાછા ઘેર જ જયું કે
એમાં નજર તો મારો છો, આટલા ભરી હોય તો
સાહેબ ના ઉભા રહ્યો, મને ખબર છે કાયમ ની.
ના ઉભા રે સાહેબ, રફુ ચક્કર થઈ ગયા બે જણા બોધીને મને
અમે ઘણી વારમાં આપણા પાસેથી પટ્ટી મેલી આખું ગોમ ખોલી તો ધર્યા હતા.
ના જરે.
હું તો કઉ છું સાહેબ, હેડો હેડો, અમે ભાડશું તરત જ તમને સમાચાર આલી દેવું.
મને ફોન કરજો સીધો પેલા.
છેવટનું થળિયું તો ખખડાઈએ કોમ આમ કરીને તોય મને ખબર પડી દોસ કે ચોર આયા છે.
અલે યાર, આવો બાહોશ માણસ તો બાથે પડીને પકડી લે, હું કરતા હતા?
સાહેબ
મોઢું દબાઈ દીધું તું યાર.
આ ચોમો કાકો ખરા સાહેબ, ગાફેલ માણસ છે, બીજું કશું નહીં.
આ હિંમત ચિત રહી ગયા રે.
કોણ ગાફેલ હલે?